EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સિંગવડનગરમાંથી હજ પઢવા જવા માટે રવાના થયા. DAHOD જિલ્લાના સિંગવડ નગરમાંથી 6 હજ યાત્રીઓ સાઉદી અરેબિયા ખાતે મક્કા મદીના હજ પઢવા જવા માટે રવાના થયા. સિંગવડના મુસ્લિમ બિરદદારોએ હજ યાત્રીઓને મોઢું મીઠું કરાવી, હાર પહેરાવી હજ યાત્રીઓ જોડે શુભેચ્છા મુલાકાત લીધી હતી. હજે મક્કા મદીના સાઉદી અરેબિયામાં મુસ્લિમો દ્વારા કરવામાં આવતી ધાર્મિક યાત્રા છે. તે વિશ્વમાં થતી સૌથી મોટી યાત્રાઓ પૈકીની એક છે. તે દરેક મુસ્લિમ માટે ઇસ્લામનો પાંચમો આધારસ્તંભ અને ધાર્મિક ફરજ છે. એટલે કે દરેક સશક્ત મુસલમાને તેના જીવનકાળ દરમિયાન દ્વારા ઓછામાં ઓછી એકવાર તો કરવી જોઈએ. જ્યારે સિંગવડનગરના 6 હજ યાત્રીઓ સાઉદી અરેબિયા હજ પઢવા જવા માટે રવાના થયા હતા. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.